નમસ્તે મિત્રો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, અઢારમા હપ્તા પછી કેન્દ્ર સરકાર હવે આ યોજના હેઠળ ઓગણીસમા હપ્તાની લાભાર્થીની યાદી બહાર પાડી છે. જે ખેડૂતોને અઢારમા હપ્તાનો લાભ મળ્યો છે તેઓ હવે તેમના નામ ઓગણીસમા હપ્તાની યાદીમાં પણ ચેક કરી શકશે. મિત્રો, આ વિડીયોની અંદર અમે તમને જણાવીશું કે કેવી રીતે ખેડૂતો તેમના ઘરેથી આ યાદીમાં તેમનું નામ ઓનલાઈન ચેક કરી શકે છે અને મિત્રો, સાથે જ જણાવીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે આવવાની શક્યતા છે. મિત્રો, સૌપ્રથમ તો આપણે ઓગણીસમા હપ્તા વિશે જાણી લઈએ. તો મિત્રો, હવે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો અને જો તમે જાણવા માંગતા હો કે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, તો મિત્રો, અત્યારે તેના વિશે કોઈ માહિતી નથી. પરંતુ મિત્રો, કેટલીક માહિતી અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આવતા વર્ષે એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. પરંતુ પીએમ કિસાન ઓગણીસમા હપ્તાની તારીખ અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ તારીખ જાહેર કરવામાં આવી નથી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ તમામ ખેડૂતોના બેંક ખાતામાં રકમ સીધી જમા કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે ખેડૂતો લાભાર્થીની યાદીમાં તેમનું નામ કેવી રીતે ચેક કરી શકે. તો મિત્રો, હવે ખેડૂતોએ ક્યાંય જવાની જરૂર નથી. તેઓ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓગણીસમા હપ્તાને લાભાર્થીની યાદીમાં પોતાનું નામ ચકાસી શકે છે. આ માટે તમારે ફક્ત તમારા રાજ્ય, જિલ્લા, તાલુકા અને ગામનું નામ પસંદ કરવાનું રહેશે અને કેટલાક સરળ પગલાઓ પછી તમે જોઈ શકો છો કે તમારું નામ સૂચિમાં છે કે નહીં. મિત્રો, જો તમારું નામ આ સૂચિમાં દેખાય તો તમને ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયાની રકમ જરૂર મળશે. મિત્રો, પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની યાદી તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. મિત્રો, સત્તાવાર વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જઈ શકો છો. મિત્રો, ત્યારબાદ તમારે લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કરતાની સાથે જ તમારી સામે એક નવું પેજ ખુલશે. ત્યાં તમારે રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનું રહેશે. આ પછી તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાથી તમારા વિસ્તારને લાભાર્થીની યાદી ખુલશે, જેમાં તમે તમારું નામ જોઈ શકો છો. મિત્રો, જો તમારું નામ આ યાદીમાં છે તો તમને ચોક્કસપણે ઓગણીસમા હપ્તાની રકમ મળશે. અને મિત્રો, આ યાદીમાં તમારું નામ નથી તો તમારે ઈ કેવાયસી અથવા આધાર સીડિંગ અથવા લેન્ડ સીડિંગ કરાવવાનું રહેશે. મિત્રો, જો આ ત્રણમાંથી એક પણ કાર્ય અધૂરું હશે તો તમને ઓગણીસમા હપ્તાનો લાભ નહીં મળે. અને મિત્રો, આ સિવાય જો તમારે કોઈ પણ સમસ્યા હોય અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.